વૃક્ષો વાવો અને વરસાદ લાવોના સૂત્રને ભુજ તાલુકાના દહીસરા ગામના દરજી એકતા ગ્રુપ દ્વારા સાર્થક કરવામાં આવ્યું છે. વૃક્ષો એ વરસાદ લાવવામાં ઉપયોગી નીવડે છે તો રણને આગળ વધતું પણ અટકાવે છે. પર્યાવરણની ચિંતા કરી પર્યાવરણના જતન માટે વૃક્ષારોપણનું આયોજન દહીસરા ખાતે કરવામાં આવ્યું હતું. સાંપ્રત સમયમાં વૈશ્વિક તાપમાનમાં વધારો થતો જોવા મળે છે અને વરસાદનું પ્રમાણ ઘટતું જાય છે, તેવામાં દહીસરા દરજી એકતા ગ્રુપ દ્વારા વૃક્ષારોપણ કરી સત્કાર્ય કરવામાં આવ્યું હતું. વધુને વધુ વૃક્ષો વાવવાની નેમ પણ વ્યક્ત કરવામાં આવી હતી. વૃક્ષો વાવો વરસાદ લાવોના સૂત્રને આ લોકોએ સાર્થક કર્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.